એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
હા, સુરજ હાળો જબર ઉજીને આવી ગયો છો આમ તો હો. તાણ એ મારે તો પેલા કારીગર કોમ કરતા છે. આમાં સૌ સાબા પી શાંતિથી. ડોશીને કીધું સા બનાય શાંતિથી. તાણ હું હા ખાસ વાળું કાલ તો કટ્ટો જેટલો જ હતો. હા, કે રમ દુખાય છે ઉપાડી પાણી. તાણ બે મજૂર મેલે તો મારે ઉપાડવા પડે. તાણ ના ના, આપા જે મજૂર અમે આવતા હશી પાછા ઉણા થયા છી. તાણ તરસ્યા થયા છી ચા બા પીવા માટે. તાણ હું હા, મારા તો આમાં લેર છે હમણાંથી. એ જેટલો માલ ઉતરે, જેટલો માલ ઉતરે છે. તાણ કાલ તો 10 જેવો ઉતાર્યો તો કટ્ટો. તાણ હું ગોમના રીશે બર કે ના બર, પણ આ ડાયો તો એટીટ્યુડમાં રવાનો જ.
તમારે એટ્રીબ્યુટમાં રહેવાનો. આમાં તો
કેમ આયો લે તું હોય છે આવ્યો પેલો કોમ કરાય.
ઈ કોમ કરીને જ આવ્યો, કટ્ટો ભરવાય વસે.
કેટલો ભરો એવા છે?
આ તો 100 થી હાથ ભરાઈ.
એવું છે?
હા,
હા, એમ પાછો અને કોમ કરાવજે પાછો. તાણ હું આમાં ઓટો મારું.
આજ તો શેઠ એટલો બધો શાગોળો માલ નીકળ્યો છે ને, ખાસો માલ નીકળ્યો છે.
હા, એવું?
હા,
હા, એમ પાછો અને ધ્યાન રાખજે પેલા પાછા આવું ના કાલવાળા.
એ ના આવે હવે હાલ.
ઓવ કાલવાન નહીં પાછું.
હા, આવશી તો હું એ તો કિલો લઈ જવું.
હા, હું કીધું?
કોઈ નહીં, કોઈ નહીં. એ તો
હા, એમ તાણ અને હું લેવા આવ્યો તું?
મો આ રોહિત ત્યાં ફોન નતો લાગતો.
હા હા, તે શું આખું છે રોડ ઉપર છે, બોલે જા. તાણ
તમે કદાચ જો તો વળી કહેતા જો તો વળી.
એટલે મારે જવાનું. ના ના, જા હેડ બોલે ઉભો થા.
ભાઈ શેઠ, મને થાક લાગ્યો છે. આટલું ટોપું કરશો તો વાંધો છે?
જો કે આ રોજ તો રોજ કરવાનું હોય ને તમને હાનો થાક લાગે? ના ના, રૂપારો પગાર લેવો છે 10,000 મહિના તાણ.
તમારે તો બસ ખુરશી બેસી રહું છે. એ મફત આલો છો?
હા,
મફત આલો છો?
ઓવા મફત મજૂરી આવીને આવી કરો તો વધારું પૈસા, પગાર વધારું. ના ના, તાણ
આ સુધી કદી 10,000 ઉપર શું હજી ઉપાડ્યો છે? એ કઈ રૂપિયો
હારે જવા દે બધું. અને રોજ ફોન નહીં લાગતો?
નહીં લાગતો.
અહીંથી સીધો પેલો રસ્તો પડ્યો અને અહીંથી રોડ ચડી તા સીધો જતો રહે રોજ.
હા, સડી જાઉં, પણ હું કઉ છું હવે થોડો વધારો પગાર, પગાર વધારો હવે.
હા હા, અલ્યા વધારું છું, મજૂરી કર.
હા, રેડો.
તાણ પાછો પાછો જોક તપ્યો. તાણ હું હેલો,
હા ડાયાજી,
હા બોલો બોલો.
શું કરો છો?
હા ઉભા રહો, ફિકર કરું, અવાજ નહીં આવતો. હેલો,
ડાયાજી, શું કરો છો?
હા કોઈ ના, હું કરે હાલ તો શેખોડાની સીઝન ચાલુ છે.
હા,
વેપાર તો સારો ચાલતો હશે, પણ એક દુઃખના સમાચાર આયા
ના ના, વેપાર તો સારો જ ચાલે છે. હા,
એ તો એક દુઃખ ભર્યા સમાચાર છે એટલે.
ચમ શું થયું છે?
તમારે હાહુ મોદો હતો ને, એ ગુજરી ગયો.
હા હા, એવું જ. આને શું થયું હતું તે એવું બધું?
બીમાર નતો, આ સવાલ કરતો હતો, તમને ખબર નહીં?
ઓ
આજે ના હોય તો વેળા થશે, ખટકો કરીને આવજો તો આ ફટ લઈને કાઢવાની વેળા થશે.
મારી હાહુ જતી રહી, મારી હાહુ જતી રહી. મારી એકના એક હાહુ મરી જાય. મારું ઈ કણ જતો તે મારું જેટલું સારું રાખતી, આવો જમાઈ આવો એવું કહેતી.
કેમ રોવો છો એ ડાહજી?
હા, મારી હાહુ જતી રહી
કેમ રોવો છો? ચોકન જતી રહી.
ભગવાન ના બહાર.
એ આવી જતી રહી.
મારી આવું જાય છે એમાં તું લે રોજ.
અલે હારું, તમારી હારું જતી એમાં હું છે આ હારું ભૂલી જવાય. તો
ઉડન કટારો આવ્યો, લઈ ગયો.
શું ઉડન ખટારો? ઉડન ખટારો લઈ ગયો. બસ હવે.
તું જા પેણે જા, આજ હું ધંધા પર નહીં આવું, બરોબર?
હા
તું તારી રીતના સંભાળી ગયા છે. હું કીધું જા, આમ પેલા રોહિત બોલે આ માલ ભર દેજે ફટાફટ. હું કીધું આજ હું નહીં આવું, મારે લાકડા જવું પડશે આજે. હું કીધું હાર
હાર જી આવો. હવે રોશો, હવે રોશો નહીં, શાંતિથી બેહો.
તું યાર રોજ જા, તું જા, તું જા, તું જા.
તમારી હા હું મળી એટલે તમે રોવું પડે ને.
હા, કશું વાંધો નહીં, જા.
હારો હું સીધા સીધો સીધો સમજાવું શેર તો જ્યાં લાકડ જ્યાં છે અને રોહિત ત્યાં કોણ કહેવા જશે પછી? હારું માલ આજ તો વધારે ઉતર્યો છે, ફોનમાં રિચાર્જ છે નહીં અને આ તો રોહિત ત્યાં કહેતો જવું એકજો ઓમ થઈનો. હા હા, રોહિત્યાનો ફોન લાગતો નહીં અને ગાડી લઈ છે આવશે. માલ કેટલો ઉતર્યો સાથ તો રોહિત્યા પણ જવું તો પડશે, આ તો ગમે ત્યાંથી પકડવો જ પડશે.
મારો વાઘ આવ્યો ભાઈ.
મોણી મોણી લગા દે. વાત જોજે થાશો પ્રેમજીભાઈ ની
હમ.
ખબર નહીં પણ કેટલા રહ્યો પ્રેમજી. આવા કોમમાં તો ખટપટો આવી જવો. હું સાંજનો આવીને વાટ જોઉં છું. 10 વાગ્યા તોય હજી હાલતો નહીં. હું કરે, હું હેડી હેડી થાશો છું.
મારી નોમની બૂમો પાડતું તાર.
આયો આયો.
ખાશો હું તો બૂમો પાર, મને ખબર મારે નોમની બૂમો પાડતો તું.
હા, તમારે તો ઠેકોણો છે.
અલ્યા હું કર, પેલા ઓઘામાં એટલું પોણી આવ્યું છે, એટલું પોણી આવ્યું છે ને તે પેલા હેતર વસ્તી થઈને આવવું પડ્યું મારે કે.
એવું છે, પણ આવા કોમમાં ઢીલ ના મેકવાની હોય.
આજ ગમે તે કરવું પડશે બકા ભાઈ, પણ આજે પેલા ડાયરાની દાટ વાળવી જ પડશે આજે, તને કહી દઉં.
એના કાંડમાં તો આજ પણ વેલ
જો આપણે કાલ નક્કી કર્યો તો પ્લાન, એ પ્લાન આજે સક્સેસ કરવો પડશે બસ.
બસ
પણ હવે પ્લાન સક્સેસ કરશું છે ઈતા કોક હજી લગન એમાં કોક વિચારવું તો પડશે ને આપણે.
વિચારવું પડશે. પણ તમે આયા એવા ટાઈમ એટલે વિચાર કોઈ મતલબ જ ના રહ્યો. તાણ
વેળા નહીં વીતી ગઈ હજી લગન,
આમ તો 7-8 વાગે વહેલા આવી જાવ ને તો એ તને ઉઠ્યો જ ના હોય. અત્યારે તો આવી બેસી જવો હોય છે,
એટલે તો કહું છું કોક વિચારવું પડશે, કોક ગમે તે કરે, કોક એવો આઈડિયા મારો છે ને, કોક
ફેરા ફરે વિચાર ના આવે.
દાટ વાળી પડશે મારા ડાયલાની દાઢ પાડવી પડશે મારે.
એ તો ધોકો મેલ્યો સાથે સરખું સીધું નહીં થવાતું. તાણ
ગમે તે કરીને કોક વિચારવું પડશે. હા, પેલો શું કચરો ગાય ગાય છે કચરાજી, કોમ થઈ ગયું આપણું, કોમ થઈ ગયું, બોલા દે કણ
એનું કોમ છે
કચરાજી.
ગતિમાં નાઠા છે ને.
આમ આમ ગાયે ગા ગાયે ગા સેવા, આમ ધરફર ધરફર નાઠા છે, કોઈ આમ કાંઈ કૂતરું વાહ પડી છે કે હું?
બોલો પ્રેમજી, મારે યાર ઉતાવળ છે આજે.
હા,
તમાર તો ઉતાવળા છો કે હવે તો તમે રૂપિયા વાળા છો અને હવે તો તમે એ મકા મકા આ તો સારગત્યા છે પેલા ડાયલાના નોકર છે.
ઓહો, એમાં આપણા હમું જોતા છે ને કીધે એવા
ઓવા
પણ આ નોકર તો ખરા, પણ આ ડાયોજી ઘેર નહીં, એ આ તો માલ વધારે ઉતર્યો છે એટલે આ તો હળફેરે સડું છું.
જોઈ છે ને. હું કીધું
આપણો આઈડિયા કોમ થઈ જાય આજે. આનો કોક કે ડાયલોગ ઘેર નહીં ને કાલ વાળો આઈડિયા આપણો દોડાઈ દઈએ.
ઓ જબ્બર મેળાઈ.
ઉપર ઉપર પેલા વાત લઈએ, વાત લઈએ.
ઓહો, ચાલો ચાલો ચાલો.
તે આમ ગાયે ગા નાઠા હતા તે શું થયું છે તે આમ?
ડાયન હા હું મરી જઈશ.
હા,
હે
ડાયન હા હું ઓ
હા, મારી ગયા ઈમાં હારું ખોટું તો થયું બહુ.
આખું તું નથી આપણે મેળાઈ ગયો એ બોન.
તું બંધ થાક, હું વાત લઉં છું. હાલો, મન દુઃખ તો ઘણું થાય. હારું ડાયો એટલે ગમે તે આપણો કેદા તને ખબર છે એવું બોલતો તો મને, પણ ગમે તે ગોમનો એટલે મને લાગણી તો છે.
પેલા
હું કેવું બકા? હા, તે ના હોય તો તે લાકડા હેડે તું એ
ઓહો, દયા આવે જીવ બળે છે ને
એકલા નહીં જતો, રોહિત તેમ બોલાવજો તો
તાણે રોહિતભાઈ બોલાવજો છે. આ યુકો વાળા ઓ શેમ રોહિત તે બોલાવજો તે?
સિક્કો વાળા.
આજ માલ ઘણો ઉતર્યો છે, તે આજ ઓવર છે ગોળા ઘણો ઉતર્યો છે માલ યાર.
હા હા, શેખોરો. હા, તમારો હારું તળાવમાં માલ તો ખાસો ઉતરે, બે કટ્ટો જો તો હસી
અડા,
હું બે આ તો યાર સોથી હાથ થશી
હા, અડામણા પોકતી હ.
અળામળા એટલે ફૂલ યાર.
અને હાથ કટ્ટો માલ છે.
તે તમે એકલા પોકી વળજો.
આ શું કરતા પોકવું જ પડશે.
ઓવે ડાયો તો પાછો હાજર નહીં ને.
આ તો ડાયો નહીં.
હા હા, તમે તાર ગુલામી જ કરે છો રોહિત, ત્યાં બોલી આવો છો, ગુલામી જ કરે છો, કટ્ટો ઉપાડે છો તે તાર
હાવ હાવ તે તાર
પણ પ્રેમજી શું કરે યાર, ગુલામી તો હાલ કરવી પડે યાર, મજબૂરી સાલ
મજબૂરીનો ફાયદો ડાયલો તમારો ઉઠાવો, પણ તમને શું સમજણ પડે છે?
નહીં પડતી.
નહીં પડતી. લોકોની ગુલામી જ કરે છો. અને કેટલી હાજરી બકાવાની?
તાર રૂપિયા
300 રૂપિયામાં કુટાય છો, કુટાય છો તે.
કરે યાર. પ્રેમજી ભાઈ કયો યાર, મજબૂરી સાલ.
હાની મજબૂરી
તાન
અને મજબૂરી એવી ખોટી ગુલામી કરાતી હે ને.
તાર
આ મારા આ બંકો છો, કદી ગુલામી કદી કોઈની ના કરે.
કદી નો બોય બોય ચડે ફળું તાણ હું.
હું વાત કરો છો તાને ભાઈ,
અને હું કહું છું તમારો ફાયદો ડાયો ઉઠાવો છો તો તમે ડાયરા ના વાળો ફાયદો ઉઠાવો, ઢીલા ના પડો છો,
તમને શેમ નહીં આવડતું એ બધું? ઢીલા પડે દબાઈ જશે. અરે બકા દબાઈ જશે. પેલો છોકરો પહેણાવા માટે પૈસા 5,000 રૂપિયા 10,000 ટેકો કરે ને ડાયલા, એમાં અરે દબાઈ જશે.
દબાઈ જશે અને બીવાય ખરો ને. આપણા જેવી જીગર ના હોય.
જોયું જીગા કઈ તે સેવા આયા
તાણ તાણ શું છે?
તમે ત્યાં બંકા, અમુ તો યાર એકલો હવે એકલો કર
અમે છીએ
તે તારા ફાયદા માટે કોક વાત થાય છે, બોલ.
ફાયદો થતો હોય તો પેલા.
સાચું કીધું?
હા શું
બોલીને બીજું ના બોલતો, નકા જોયું તો હોય આ વલ્લા ટૂંપો આલ દે. હું આવા આવો નથી પા.
ના પ્રેમજી બોલી ના ફરું.
ફેલ જઈએ પાછા, અમે ફેલ જઈએ પાછા.
જો પોપર જો, ઓમાં ડાયલો છે ને, તને ખબર છે છે એક નંબરનો ગુંદર છે. તે દાડા તું જોયું તું પેલું શેગોરું અડધું મારા મોઢામાં હતું તો ઓગળી કઈ કાઢી લીધું તું, તો તને હું રૂપિયા બંધાવાય રોય?
આજ સુધી મને કદી નહીં હાલ્યો કિલો એ તાન
હા
તારા મેં તો ગામમાં તારા અમારો ગામમાં વાતો કરે છે કે મારા મજૂર તો 2-2 કિલો રોજ શેગોરો ખાવા આલું છું હું.
એટલો બધો કંજૂસ.
આ જો ના
રોજ આલું છું
એ તો મારી લુખવાળ હશે.
આ ડાયલો દાઢાળ એની તો દાઢો તો બકા હું દાઢો એની પાળો ડાયલા નહીં તું જો ખાલી.
લુખો ચાલુ રાખો.
તે કોમ કર, એક ફાયદાનું કોમ છે, બોલ.
ત્યાંથી ફાયદાનું હોય પેલા કહેવાય કોઈનું નહીં, ત્રણ જણા જ જોઈને.
વાત લીક ના થવી જોવે. હાર તો ભરજો તું જોશું રોહિત્યા બોલાવા માટે.
હા
શેઠને ખબર છે, અમે તને મળ્યા, શેઠને ખબર નહીં, બરાબર?
ના
હવે આજે શેઠ હાજર નહીં, જો કોમ કરશે એટલો માલ છે.
આ 100 થી હાથ થશે.
એક કોમ કર, બે કટ્ટો રવા દે ને હવે પોસ કટ્ટો ઉપાડી જઈએ, આજના લઈ જઈએ. અને તને 3,000 રૂપિયા તને આલ દેવું છે, બસ રોકડા હાથ ના હેડ.
ના યાર પ્રેમજી, તમે પોચ કટો લઈ તો મને 3000 આલો યાર.
હા લાલચું જ છે પાછો. હું કરજું ફોફર પોસ કટ્ટો મને આપણને લગભગ ખાસા પૈસા આવી.
300માં કુટાય તો
એક કોમ કર, 2,000 વધારી દેવું.
કઈ દાડો કરતો તારું
હા રેડ, 5,000 હાલ દેવું આજ બસ હેડ.
હા તો બરોબર છે પ્રેમજી, પાક્કું.
બરાબર પાકું મિલાય હાથ તારે, બરાબર?
પ્રોમિસ પ્રોમિસ
લે હેડ, બરોબર વાત જવી ના જુઓ.
કોઈ નહીં.
આનો ભર એના હેડામ થઈને જવું નહીં, પાછળ થઈને જઈએ.
પણ પ્રેમજી હું કહું, આજ રોહિત્યાની ગાડી નહીં બોલાવી, આજ બીજાની ગાડી બોલાવી.
એવું કરો છો.
કારણ કે રોહિત્યો છે ને લિંક કરી દે તો પછી.
આવા મારી વાત છે ને, હાટુ વાવાનો દાડો આવી જશે. લેહેર બકા, હું તો કહું છું પેલા બે ઠેલા લઈ લે, બતાવી છે.
કરથી નહીં બળથી કોમ લેવું પડે
હા તું પોક, અમે આવીએ છે.
લે તમે પ્રેમજી, હું જાઉં, મારે મોડું થાય છે. હા
બધું. જો આગળ તપાસ કર બધું.
પણ આજે મસ્ત ચાન્સ આવ્યો છે, ડાયલાનું હાટું તે દાણ વાળી દઈએ, ભલે મને પોસ આવવા પડે પણ પોસે પોસ કરતો એ અને તને ધોકો દુખાય છે ને હજી?
હમ તાણ
એના બેરા ઢીલા થઈ જશે. આજ બધો માલ ઉઠાઈ જ લઈએ.
વાત હાચી છે.
લે હેડતા
લેડો
આજ તો ડાયોજી જ્ઞાન લઈને માલ વધારે ઉતર્યો છે આજ તો. પેલું કટકું લાવવું પડશે. ના ના, આ પ્રેમજીની શીખે છે એટલે આજ તો તારે બાર ખાવાની કાકા લાવજો. નાખો, પટી ગયો ને. આ બીજો લેતા આવો. હા હા, આ ડાયાન જો મજા છે, અમારું બસ ધૂળ નીકળે છે. આ તો બરોબર માલ નીકળ્યો છે. મને આ તો આજ તો બધી મેલ દઉં. હા, તૈયાર થઈ ગયું. ચલો, હું આનું પાર્સલ કરી દી, મોકલવાનું છે ને. હા, ભૂલી ગયો, પાછું દોયડું તો લાયો નહીં. હવે હવે ચાલશે, હાલ તો ભેગું કરી મિલ્યા છે.
મારું હારું કેટલો માલ ડાયો તો જો કેટલો માલ કાઢ્યો છે રે. ખરેખર હારું કચરા માલ બતા, માલ બતા, માલ બતા, પેલા જોઈએ.
હા, આ જો છે ને પ્યોર.
ડાયલો મારો દિયો તે દાડો એક સેકન્ડ નતું ખા દેતો, આજે તો કટ્ટે કટ્ટા ઉપાડીને લઈ જવાનો છે. અને એવો ડોશી બે, મારી ડોશી બે એવો બાફીને ખાવું કે અમારી પૂંજી પૂંજી ડોશી બે બાફીને એવો ખાવું કે મજા આવશે.
હું
અને આ ડાલાનો બૂટ વરાઈ જશે આજે બકા.
ઉચ બરોબર છે, પણ કોમ કરાવું કચરા પેટ ઓકે છે
કચરા તારા 5000 પાકા. હું કઉ છું પેલો તઈ કટ્ટો મૂક્યો.
હા, તઈ તો ગાડી મેલી દો કટકો તઈ.
ખરો.
હા, ઈકો તો આઈ પેલી સુનિયાને બોલાય ને. અરે નવી, હા
હા, નવી
તો બરોબર.
રોહિત ત્યાં બોલાય. સારું કર્યું આજે તું એ બહુ હારો બુદ્ધિ વાળો છે. કચરો નોમ કચરો છે પણ આ બુદ્ધિ વાળું કોમ કર્યું છે.
કમ્પ્લીટ. કચરામાં કોઈ તો હીરો લાગે છે.
કાકા આજે બધો માલ અમે ઉધાર લઈ લીધો આજ તો, બરાબર? કા કાકાને ખબર ના પડે પાછી,
ના પડે યાર, હું નહીં.
કાકાને ખબર ના. ઉભો રાખ આમ કા હોય કમ એક તારા કચરા ને યાર પતા નહીં પેલા તારું લાય પૈસા લે.
પૈસા એ તો હાલે છે તો એ તો અંગાત છે.
હાલ લઈ ઉપર જઈને ઓફર. હું કઉ છું બરાબર, એક શાકવા દે તે દાડા તો એવું જ છે કે.
આજ તો પ્રેમજી મજા આવી છે ના કોઈ તેદા તો સાખવાય નતો દેતો ડાયો ભાઈ.
આજે તો પ્રેમજી ને બકાનું કોઈ રોકાવું નહીં.
લાવો ગમે તમે લાવો.
લાડો.
શું કેવું છે?
કચરા ઓ કચરા,
તમે તો નહીં ભાવતા હોય
હા,
ખરેખર એક નંબર શેકોળો છે.
એક નંબર જ હોય ને યાર, કોઈ દવા નહીં, તાન શુદ્ધ પાણીમાં.
હા
ઘર તમારું.
એ બકા શેકડો પડી મેં જલ્દી કર, અમે આપણે હેડીના ટાઈમ ખાસો થઈ ગયો છે.
ઉઠાવ.
હા,
બોલો રમાપીરની જય.
પણ પ્રેમજી ભાઈ હારી એકલું લઈ જાઓ કે હું લેતા આવું છું રે પાછળથી?
અરે એવું કા
હા, હારે લઈ જાઓ, વધારે થાય રે.
પકડ પાછી પકડ તું.
મારા પપ્પા.
ઉભા
પાછો એટલો એટલો મિલકે પેલો દાઢા દાઢમ ખાઈ રાખવા માટે એટલો મિલકે નોમનો.
ના ના ના, નાખી દેવા પડે લોસો પટા.
એવું સારું, તને પૈસામાં મળી જવું હો.
હા હા
એ પાછો હું નાટક કરું છું પાછો તું આને તને એક તો હમણાં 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 ને ધોકા પર વાગ્યું.
હા
ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો, ધોકાનો હોર પણ એના પર વાગ્યું. ઓ બકા બકા, ભૂલી ગયો ભૂલી ગયો ભૂલી ગયો, વાગી દે ને
લેવા પ્રેમજીભાઈ, પછી પેલા ડાયો ભાઈ આવશે યાર, જલ્દી કરો કે.
હા ભાઈ, પછી કરશું વાગેલા દવા પછી કરીએ.
એ બકાભાઈ હાલ તો કીધું કે રે રવા જોઈએ, પછી મારે પેલા શેઠ આવતું બતાવવાનું
કહું છું.
કમ્પ્લીટ ઓકે.
તો પછી
ના ના, તું લેતા આય. શેઠને એક ઓનો બતાવો નહીં પહેલા તો બરાબર નો.
હા
બસ પ્રેમજીભાઈ યાર હેડો યાર.
મને તો એના પર એટલી રીસ ને કે જો હાથમાં તો આવી જાય ને રોય તો એને ભમા કરનારો બકા.
પ્રેમજીભાઈ મને તો શાનની હજી સહી ના
તેડા તેડા તો ધોકા પડ્યા તો પાછા.
ધોકા તેદા હું કિલો લઈ જો ખાલી આ કિલો મૂકો પ્રેમજીભાઈ લઈ. આ પ્રેમજીભાઈ યાર ડાયરો યાર પ્રેમજીભાઈ આવશે.
તું વાતો કરે ને શેગોળો તો મજબૂત છે.
હેડો જલ્દી કરજો યાર, કિલો ના પૈસા.
લાકડામાં લાકડામાં મોરું થઈ ગયું. મારી હા હું બાપરી મરી જાય. જબરદસ્ત રાખતી આમ તો. અલ્યા આ ઈકો પાછો કોનો પડી રહ્યો? રોહિત્યાનો નહીં લાગતો, રોહિત્યાનો નહીં લાગતો. મને જોવા દે, નંબર પ્લેટ જોવા દે. ના નહીં નહીં, રોહિત્યાનો નહીં. અરે આ શેખરો તો મારો જ છે. દાળમાં કોક કાળું લાગે છે. જા રે જલ્દી જા રે ફટાફટ. અરે પેલો પ્રેમજીન બકલો કચરો બધાય આવી ગયા છે. આ પહાડનું કરાવે છે આર્યો. મારે કીધું તો એ જ થયું. મને જવા દે, જવા દે મને. કચરા ઉભો રહે, ઉભો રહે તું.
કા આ જો આ પ્રેમજી જો આ કટ્ટુ કફા કર લે, તું હું ઉપરાવતો તું તો ખાલી.
હા, ના હોય ઉભો થા, ઉભો થા.
હા એ તો આજે ખાધું નહીં હવારે એટલે.
કચ્ચો તું હું ખબર કરી
અરે પ્રેમજીભાઈ આ તમારું કોમ નહીં, રવા દો. આ રે ઉપાડી લ્યો, હેડવાન કરજો.
કચરાનું.
શીરાનું શાક ના થાય, પ્રેમજીભાઈ ની વાત ના થાય યાર.
આજ હેડો તાન વાત ના થાય ડાયરી કરી દઈએ યાર.
યાર પકડ
ફટાફટ લાવો, ફટાફટ આપવા દો, લાવો આપવા દો.
જલ્દી ફટાફટ ગાડી મૂકી દો. કાકા તમે ગાડી મૂકો, અમે લેતા યાર.
હા તમે મૂકો,
તો
રાગ રાગ દો, રાગ રાગ.
અસલ મૂકજો, હરખું મૂકજો પાછા.
હા, પણ આ તો હાથવી હાથવી રાતે પડો તો પડો તો બરોબર. હા બરોબર, મુઠું મુઠું મુઠું. હા કાકા, મેક્યું કમ્પ્લીટ?
ઓહો
હા કમ્પ્લીટ, બરોબર છે. લાવ ફટાફટ લાવ, આપવા દો.
બોરા બોરા
અરે આયો પેલો કૂતરો
અરે અલે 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 આઈ ગયો લે. અલે આ ચડા દે બકા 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 બકા. વાહ બાપ રે, વાહ બાપ રે, વાહ બાપ રે, વાહ બાપ રે, મારી ગયો કચરા બકા.
પછી
આ મારી ગયો.
આયા
આ બાપ રે.
આલી ઓ ધીરે હોય
અલે હેડો કાલા હેડો.
બતા પડી.
ડાલા ડાલા
છોડી દે. અમે સાખવા હતા, સાખવા હતા ખાલી. બાપરે, મરી ગયો. બાપરે, બાપરે.
મારા હેતરમાં, મારા તળાવમાં પેલું ચોરી કરવા ઓ સાખવા સાખવા
ડાયા ડાયા, અમે તો ચાખવા હતા ખાલી. ડા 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 ડા, બારે મરી ગયા.
સાખવા સાખવા.
ડાયા, એ ડાયા, ના મારા ડાયા, એ ડાયા, બારે, એ ડાયા,
તું મારા તળાવમાં ચોરી કરવા આવ્યો, ચોરી કરવા આવ્યો, ચોરી કરવા આવ્યો.
બાપરે, એ ડાયા, એ ડાયા, ડા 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 ડાયા.
તું મારા તળાવમાં ચોરી કરવા આવ્યો. નાના જો જો પેલો આયા બકા બકા બકા.
બાય બાય.
હા, મારા તું ગદ્દાર નહીં કરો. એ ઉભા રહો લ્યા, ઉભા રહો તમે.
મને નાખવા દે જલ્દી.
તું કેટલા વેચવાનો, તું કેટલા વેચવાનો એટલું કે મને.
હું નહીં વેચવાનો ડાયા ભાઈ, હું નહીં વેચવાનો.
હા બોલ બોલ બોલ, વાર કરે ને નાકા.
હા, કહું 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 કહું.
બોલ બોલ
હા, મને મેલતો દે પેલા. હા હા હા,
બોલ, ઉભો થા. હું ના ઘેર હોય એટલે આવો દચંગ કરી છે તું, આવો દચંગ કરી છે.
મેં ધતેંગ નહીં કર્યો.
હું તારા ભરોસે મેલીને ગયો તો ભાઈ, ખબર છે ને તને?
હા હા હા
હા બોલ બોલ, ફટાફટ બોલ હેડ.
હા, હું તો લોણો તો પાંચમો.
હા પોચમો, પોચમો તોલોનો, પોચમો તોલોનો, ના ના પોચમો તોલોનો.
પણ મારી વાત તો અપલોડ આવે. તમે તે ચાલુ કર.
બોલ.
મેં કિલો શેગોળા લીધો, એમાં તમે પૈસા કાપી લીધા.
અરે આ મજૂરી જેટલી પહોંચી છે, હા મજૂરી જેટલી પહોંચી છે મારે. આવા ધંધા દે, આવા ધંધા જતો રહે, મારે પગાર બગાર કોઈ આલો નહીં તને. હેડ પછી જા તું, તને આવો નતો ધાર્યો.
ના ડાયા ભાઈ.
ઊભો રહે તું, આવતો ના આમાં પગાર બગાર નહીં મળે. હા, કેટલો વિશ્વાસ મેલ્યો તો આના ઉપર, કેટલો વિશ્વાસ મેલ્યો તો. હાય થાશી ગયો. સારું કર્યું મેં તો આવી ગયો લોકઈથી, નાકા વેસાઈ જ જવાનો હતો બારોબાર. તાણ કાકા અહીં આવો, તમે અહીં આવો, અહીં આવો. તમે તો એવું નહીં કરતા ને?
ના ના, આપણે એવું નહીં કરતા.
હા એમ.
આ તો આપણે કાઢી ના લે, પેલા ભૈયા આવું કોઈ સોદો કરી દીધો બરોબર.
એટલે તમે નતા
ના, હું તો અંદર હતો.
મેલવાનો હતો બે હોટો તોણી તોણી તાણ નહીં ખબર પડતી.
હા હા હા
અને આવું ના કરતા હું તમે, બરોબર? તમારો પગાર વધી જશે કાલથી જ.
હા.
હું કીધું તાણ હું કહું છું, વાપરો છો, વાપરો છો કે મારા તરાવ કોઈ હાલ રવા વાળું છે નહીં, બરોબર? તમારા ધ્યાનમાં કોઈ છે? હા, આ તરા હાચો એવું જરૂર તમે કોમેન્ટ કરજો એમાં, અને જરૂર વાયકણ આવજો પાછા. ઓહો, ચેકડો તૈયાર મળે છે, મફત નહીં, મફત નહીં, પૈસેથી. હા.